પ્રસંગ આવે છે, ભગવત પ્રાપ્તિને માટે ભવિષ્યની અપેક્ષા નથી. એક ઘણી જ માર્મિક વાત છે જેની તરફ સાધકોનું ઘણું ઓછું ધ્યાન જાય છે. જો તે પર વધુ ધ્યાન આપવામાં આવે તો ઝડપથી ભારે મોટો લાભ થઈ શકે છે. સાધકોમાં એક ખોટી ધારણા દ્રઢપણે મૂળ નાખીને બેઠી છે કે જે રીતે દુનિયાદારીનું કોઈ કામ કરતા કરતા થાય છે, તત્કાળ થતું નથી, તે જ પ્રમાણે એટલે કે તે જ રીતે ભગવાનની પ્રાપ્તિ પણ સાધન કરતા કરતા થાય છે, તત્કાળ થતી નથી. આવી ધારણા આપણે બાંધી લીધેલી છે, ખોટી. આવી ધારણા ભગવાનની પ્રાપ્તિમાં વિલંબ કરી રહી છે. જેવી રીતે કે કોઈ બાળક માની પાછળ પડી જાય કે મને તે હમણાં અને હમણાં જ લાડુ આપે, તો લાડવો બનેલો ન હોય તો મા એને તત્કાળ લાડુ કેવી રીતે બનાવીને આપશે? અને જો કે માનો પોતાના બાળક પ્રત્યે ભારે પ્રેમ, ખૂબ પ્યાર છે, કેમ કે તેને તેના બાળક કરતા વહાલું બીજું કોણ હોય છે? તેમ છતાં પણ લાડુ બનાવવામાં વખત તો લાગશે જ. તે જ પ્રમાણે કોઈ જગ્યાએ જવાનું હોય, કોઈ વસ્તુને સુધારવી હોય, કોઈ વસ્તુને બદલાવવાની હોય, આ બધામાં સમય તો લાગે જ. તાત્પર્ય એ છે કે દુનવી ચીજો મેળવવામાં તો સમય લાગે છે, પરંતુ ભગવાનને મેળવવામાં સમય લાગતો નથી. આ એક ખૂબ જ માર્મિક વાત છે. દુનિયાની કોઈ પણ ચીજ જોતી હોય તો કદાચ સમય લાગી જાય, પરિશ્રમ કરવો પડે, પણ પરમાત્માને મેળવવામાં પરિશ્રમ કરવો પડતો નથી. તમે તમારી અંદર પોતે સ્વયં બિરાજમાન છે, દૂર તો છે નહીં, બહાર જ કાઢવાનો છે. જે છે એને જ ઓળખાણ કરવાની છે, તમારી અંદર જ છે, તો પછી ક્યાં દૂર તો ગોતવાનો નથી. આપણે બધે બધા પરમાત્મા રૂપી કલ્પવૃક્ષની છાયામાં રહીએ છીએ. આ કલ્પવૃક્ષની છાયામાં રહીને જો આપણે એવો ભાવ રાખીએ છીએ કે ઘણી સાધના કરવાથી ભવિષ્યમાં ક્યારેક ભગવાન પ્રાપ્ત થશે, તો આપણી ધારણા મુજબ ભગવાન ભવિષ્યમાં જ કદીક મળશે. એ કે મળ્યા તો મળ્યા, નકર નક્કી નહીં, એવી ધારણા આપણે બાંધી લઈએ તો એ ભવિષ્ય વયું જાય. અને જો આપણે એવો ભાવ રાખીએ કે ભગવાન તો અત્યારે જ મળશે, તો તેઓ અત્યારે જ મળી જશે. ભગવાને પોતે પણ કહ્યું છે, એ યથા મામ પ્રપદ્યંતે તાસ્થૈવ ભજામ્યહમ. તું મને જેવી રીતે ભજે એવી રીતના હું તને આમાં ભજું છું. ચોથા અધ્યાયનો 11મો શ્લોક છે. જે મને જે પ્રકારે ભજે છે હું પણ તેને તે જ રીતે ભજું છું. આમ ભગવાનની પ્રાપ્તિમાં ભવિષ્ય નથી, આપણા લોકોની ભાવનામાં જ ભવિષ્ય છે. ધ્રુવે અસળ પ્રતિજ્ઞા લઈ લીધી કે ભાઈ મેળવવો એટલે મેળવવો, તો 6 મહિનામાં નહોતો મળી ગયો પરમાત્મા, નકર એ તો સતયુગ હતો.
આમ ભગવાનની પ્રાપ્તિમાં ભવિષ્ય નથી, આપણા લોકોની ભાવનામાં જ ભવિષ્ય છે. આ બાબતમાં એક ખાસ વાત અગત્યની છે કે સંસારમાં જેટલા પણ કામો છે તે બધે બધા થનારા કે બગડનારા છે. થનારા કામમાં વાર લાગે છે, પણ થયેલા હાજર કામમાં કેવી રીતે વાર લાગી શકે? પરમાત્મા હાજર છે અને આપણે પણ હાજર છીએ. તેમની અને આપણી વચ્ચે દેશકાળ વગેરેની કોઈ પણ આડશ નથી. તો પછી પરમાત્માની પ્રાપ્તિમાં વાર કેમ લાગવી જોઈએ? આડશ તો છે નહીં દેશકાળની, નકર તો એમ થાય આ દેશમાંથી ઓલા દેશમાં જવાનું છે એટલે કદાચ વાર લાગી જાય. ભગવાન સર્વ સમયે સર્વ દેશ સ્થળે સઘળી ચીજોમાં તથા સર્વે જીવોમાં હાજર છે. સમય, સ્થળ, વસ્તુ, પ્રાણી વગેરે બધે બધા બદલનારા છે, એટલે કે નિરંતર રહેતા નથી. એથી વિરુદ્ધ આપણે પોતે પણ નિરંતર રહેનારા છીએ અને ભગવાન પણ. એવા ભગવાનને પ્રાપ્ત કરવાને માટે આપણે એવી માન્યતા બાંધી લીધી કે જ્યારે દુનિયાનું કોઈ સામાન્ય કામ પણ જલ્દી નથી થતું, તો જેવો મહાન છે એવા ભગવાનની પ્રાપ્તિનું કામ કેવી રીતે જલ્દી થઈ જશે? પણ વાસ્તવિકમાં એ છે કે જે વસ્તુ જેટલી ઊંચી છે તેટલી સહજ સુલભ પણ હોય છે. તમારો એક ધ્યેય પાકો થઈ જાય કે આ વસ્તુ મારે કરવી છે, તો તમારા જીવનકાળમાં તમે છેલ્લે સુધી લડી નથી કરતા ભાઈ. આવે તો સાંસારિક વસ્તુ છે, છતાંય આપણે ઠેઠ સુધી લડી લઈએ છીએ. તો આ ભૌતિક સુખ માટે તો આપણે ઠેઠ સુધી લડત આપીએ છીએ, તો આ તો પરમાત્માને મેળવવાનું છે. પણ આમાં શું થાય, ફ્રીનું છે ને એટલે આપણને થોડીક આળસ રહી. ભગવાન સૌને માટે છે અને સૌને પ્રાપ્ત થઈ શકે છે. ખુદ આપણે જ ભગવાનની પ્રાપ્તિમાં આડખીલી ઊભી કરી છે. તે વૈરાગી ત્યાગી માણસોને જ મળે છે. આ આપણે વાતો કરી નાખી, આપણને ગૃહસ્થીઓને કેવી રીતે મળશે? તો એક ગૃહસ્થનું એક ઉદાહરણ આપી દઉં. એક ગૃહસ્થમાં છે લૂંટારો હતો, નામ તો મને અત્યારે ખ્યાલ ખાસ યાદ નથી, પણ એનો એક નિયમ હતું, ભગવાનનો પરમ ભક્ત અને જે કોઈ નીકળે રસ્તે વીઆઈપી કે વેપારી લાઈનનો માણસ, એને લૂંટીને સંતોની સેવા કરવાની, આ એનું નિત્યનું કાયમનું કાર્ય. એટલે ભગવાન તૈયાર છે નીકળવા આવવા માટે. એટલે રૂક્ષ્મણીજીએ કીધું ભાઈ ક્યાં જવું? કે આજ તો મારો એક બહુ શ્રેષ્ઠ ભક્તને મળવા જવું. ભગવાને ફૂલ તૈયાર છે, એટલે કેમ કે ઓલો લૂંટતો જ તે બધાને, એટલે કે ભગવાને બધા ઘરેણા બરેણા પહેરીને તૈયાર છે. રૂક્ષ્મણી કહેતો તો મારે આવવું, એવો કોણ તમારો ભક્ત છે? એ કે જેટલા દાગીના હોય એટલા પહેરી લ્યો. અને બરોબર આની સામે આવીને ઉભા ઓલો કે બધું દઈ ગયો, નકર મારી નાખી. રૂક્ષ્મણી ભગવાનને કે આમ થોડું હોય, કે બસ આને જ મળવા હું આવ્યો હતો, કે દઈ દે બધું.
બધા ઘરેણા ભગવાન રૂક્ષ્મણીજી આપી દીધા. અને પછી ભગવાને કીધું તું જેની માટે મહેનત કરે છો એ જ તારો ઈષ્ટદેવ હું છું, અને આજે તું ધન લઈ જા ને ક્યારેય નહીં ખૂટે, અવિચળ વધતું રહે. કે હવે જયારે કોઈ તારે કોઈને લૂંટવો નહીં પડે. જો લૂંટવાથી સંતોની સેવા કરતો હતો ગ્રહસ્થ મારે તોય પરમાત્માને આવવું પડ્યું હતું, તો હું તમે એવું તો કામ કરતા નથી.
પહેલા હમણાં આ વીરપ્પન છો, ચંદન છો, ત્રણ રાજની પોલીસ ગોતી તો કે જ નહીં, કારણ કે લોકોની સેવા જ કરતો, પૈસા લઈને દાણચોરી ચંદન વેચી અને ગરીબ માણસોને જ બધું આપતો હતો.
હા હા, તોય નહોતો ચડતો, સેવા જ કરતો હતો એમ.
એટલે કોઈ બાજુમાં બેઠો હોય તો એ કે વીરપ્પન આયા,
હા, પબ્લિક ખાસ એમ
કારણ કે એનો ભગવાન થઈને પૂજાતો, કોઈ પણ મુશ્કેલી હોય તેને બધાને મદદ કરતો.
ભગવાન છે, મદદ કરતો છે. એટલે આવું છે ભગવાન. એવું નથી કે ભાઈ આ કામ આનો આપણે ઉદાહરણ લઈને એવું નથી કરવાનું, પણ કહેવાનો મતલબ કે જો એને મળતા હોય તો આપણને કેમ ન મળે, કહેવાનો ભાવાર્થ છે. તેઓ જંગલમાં રહેનારાઓને મળે છે, આપણને શહેરમાં રહેનારાઓને કેવી રીતે મળશે? આપણે એવી ધારણા લઈ લઈએ. કોઈ સારા ગુણ નહીં મળશે તો ભગવાન કેવી રીતે મળશે? કોઈ શ્રેષ્ઠ સાધન નહીં કરીએ તો ભગવાન કેવી રીતે મળશે? આજકાલ ભગવત પ્રાપ્તિનો માર્ગ બતાવવાવાળા કોઈ સારા મહાત્મા પણ નથી રહ્યા, તો અમને ભગવાન કેવી રીતે મળશે? આપણા નસીબમાં જ નથી તો ભગવાન કેવી રીતે મળશે? આપણે અધિકારી જ નથી તો ભગવાન આપણને કેવી રીતે મળશે? અમારા કર્મ એવા નથી તો ભગવાન અમને કેવી રીતે મળશે? આ જાતની કઈ કેટલી આડશો આપણે પોતે જ ઊભી કરી રાખેલી હોય છે, અને ભગવાને આપણે આવી આડશોથી પહાડોની નીચે દબાવી દીધો છે. એ હાલતમાં બિચારા ભગવાન શું કરે? આપણને કેવી રીતે મળે? પાર્વતીએ તપ કરવાથી જ શિવજી મળશે એવો ભાવ રાખીને જ પોતે પોતે જ શિવજીની પ્રાપ્તિમાં આડશ ઊભી કરી દીધી હતી. એ કારણે જ એમને તપ કરવું પડ્યું. તપનો ભાવ અંદર રહેવાને કારણે તપ કરવાથી જ શિવજી મળ્યા. આ પ્રમાણેના ભાવને લીધે જ ધ્રુવને 6 મહિનાની તપસ્યા પછી ભગવાન મળ્યા. અને ભગવાનના મળવામાં ખરેખર કંઈ વાર નથી લાગી. જે સમયે એવો ભાવ થયો છે કે હવે હું ભગવાન વિના નથી રહી શકતો, તે જ સમયે ભગવાન મળી જાય છે. અંદર એવો ભાવ થઈ જાવ જો હવે તો બહુ થઈ ગયું, તો ત્યારે ને ત્યારે મળી જાય છે. કોઈ લાયકાતના બદલામાં ભગવાન મળશે એ ધારણા તદ્દન ખોટી છે. એ સિદ્ધાંત છે કે કોઈ કિંમતના બદલામાં જે ચીજ પ્રાપ્ત થાય છે તે વાસ્તવમાં તે કિંમત કરતાં ઓછી કિંમતની જ હોય છે. અને જો દુકાનદાર કોઈ ચીજ 1000 રૂપિયામાં વેચતો હોય તો દેખીતું જ છે કે દુકાનદારને તે વસ્તુ 100 રૂપિયાથી ઓછી કિંમતે ખરીદી છે.
તે જ રીતે જો આપણે એમ માનીએ છીએ કે વિશેષ યોગ્યતા અથવા સાધન, યજ્ઞદાન વગેરે મોટા મોટા કર્મોથી ભગવાન મળે છે, તો ભગવાન એનાથી ઓછી કિંમતના જ થયા. પણ ભગવાન કોઈથી ઓછી કિંમતના નથી, તેથી તેઓ કોઈ સાધન સંપત્તિથી ખરીદી શકાય નહીં. અને જો કોઈ કિંમતના બદલામાં ભગવાન મળતા હોય, એવા ભગવાન મળીને પણ આપણને શું ન્યાલ કરવાના છે? અને એવી રીતના ભગવાન મળતા હોય તો બધા અમીર માણસોને જ ન મળે, ગરીબને કોઈને મળે જ નહીં. કેમ કે તેમનાથી સળિયાથી વધારે કિંમતની ચીજો, લાયકાત, તપદાન વગેરે તો આપણી પાસે પહેલેથી જ છે. આમાંથી કદાચ કોઈ જોયા હોય તદ્રુપાનંદ સરસ્વતી નર્મદાના કિનારે, હજી લગભગ એ છે મહાપુરુષ, આપણા ગુજરાતમાં છે, ભરૂચ પાસે સાધના સદન કે આશ્રમનું નામ છે. એ સુરત આવતા એને કે ગમે ત્યારે ઉપનિષદો માથે એમ પ્રવચન હોય તો એ 90 કિલોમીટર માંથી આવતા રોજ માટે એના આશ્રમેથી 5 મિનિટ પહેલા એક્ઝેક્ટ પગી જવાનું, અને એને ક્યારેય એને અડીને સ્પર્શ કરીને પ્રણામ નહીં કરવાના, દૂરથી આમ ભગવાનની છબી હોય ને એ પોતે બિરાજમાન આમ પગે લાગી લેવાનું કે ભાઈ આની આરતી ઉતારો, હું પોતે ભગવાન છું કે આમ તેમ એવું કાંઈ નહીં. નહીંતર એ તો પોતે વેદાંતિ હતા, પણ છતાંય નહીં. અને આજની ધારણા કેવી થઈ ગઈ, મેં ઘણી જગ્યાએ એવું જોયું, આપણે કોઈની કાંઈ કાપવાની કેવી વાત નથી, પણ આવું હકીકત જોઈને ત્યારે દુઃખ થાય કે ભાઈ તમે થઈ ગયા ભગવાન. રામાપીરનો પાઠ હોય અને રામાપીરનો પાઠ આગળ હોય અને રામાપીરના પાઠની પાછળ એ ભાઈ બેઠા હોય, જે જગ્યાએ રામાપીરનો ફોટો પધરાવવાનો હોય ત્યાં એ ભાઈ બેઠા હોય અને એની આરતી થતી હોય, એ ભાઈના કંકુ પગલા થતા હોય, એટલે દુઃખ થાય આપણને કે હારું આવું એટલી બધું પાખંડતા ફેલાઈ ગયેલી છે માણસોમાં કે ભાઈ હકીકત હું છે ત્યાં સુધી માણસ પોગતો જ નથી. ભગવાન છે એ 100% આપણે માનીએ છીએ, પીર પરંપરામાં આપણા રામાપીર થઈ ગયા માનો, પણ માણસને છે એને તો જવા ગયો ભાઈ, એને હું કેમ તમે આમાં ખોટો બેહારી ગયો છો? એ કોણ છે અને ભગવાન કોણ છે એ તો જોવો. આવું થઈ ગયું. આસો સાધક હોય ને કોઈ પણ, એના શરીરને સ્પર્શ ન કરવા, ધ્યાનના આસો સાધક કહેવાય. કેમ કે ભાઈ એની ઉર્જા હોય ને એ આમો માણસ પગે લગાડવું સારું નથી, પગે લાગવું સારું છે. પગે લગાડ, તમે કોઈ પણ પગે લાગો મંદિરે જઈને, તમે એને પગે હું કામ લાગો? તમારા દુર્ગુણો મૂકો ત્યાં. મંદિરે જઈને ભગવાનને પગે લાગો, તમારા 2-5 દુર્ગુણ હોય એ મૂકો છો. આમાં કોઈને આપણે પગે લાગી ત્યાં ન્યાય આપણા દુર્ગુણ જ મૂકીએ, આપણી કરતા આપણે શ્રેષ્ઠ માનીએ છીએ.
અને ઓલાનો અહમ બતાય.
અને ઓલો અહમ વધે અને ઓલો એનો ભાગીદાર થાય છે લેના દેના વગરનો. એટલે ખોટું કોકનું શું કામ લેવું? એક તો આપણું પૂરું પડતું નથી. આપણે જેવા ઈચ્છીએ છીએ તેવા જ ભગવાન આપણને મળે છે. બે ભક્તો હતા, એક ભગવાન શ્રી રામનો ભક્ત હતો અને બીજો ભગવાન શ્રી કૃષ્ણનો. બંને પોતપોતાના ભગવાન ઈષ્ટદેવને શ્રેષ્ઠ દર્શાવતા હતા.
એકવાર તેઓ જંગલમાં ગયા, ત્યાં બંને ભક્તો પોતપોતાના ભગવાનને પોકારવા લાગ્યા અને તેમનો ભાવ એવો હતો કે બંનેમાંથી જે ભગવાન વહેલો આવી જાય તે જ શ્રેષ્ઠ છે. ભગવાન શ્રી કૃષ્ણ વહેલા પ્રગટ થઈ ગયા, તેથી તેમના ભક્તે તેમને શ્રેષ્ઠ બનાવી દીધા. થોડી વારે શ્રી રામ પણ પ્રગટ થયા, તેથી તેમના ભક્તે કહ્યું કે આપે મને હરાવી દીધો, ભગવાન શ્રી કૃષ્ણ તો પહેલા આવી ગયા અને આપ થોડા મોડા આવ્યા, તેથી મારું અપમાન થઈ ગયું. હવે ભગવાન શ્રી રામે તેમના ભક્તને પૂછ્યું, તે મને કયા સ્વરૂપે યાદ કર્યો હતો? તો ભક્ત બોલ્યો, રાજા ધીરાજના સ્વરૂપે. ત્યારે ભગવાન શ્રી રામ બોલ્યા, વગર સવારીએ રાજા ધીરાજ કેવી રીતે આવી શકે? કે પહેલા સવારી તૈયાર થાય ત્યાર પછી જ તે આવે. અને શ્રી કૃષ્ણના ભક્તને પૂછવામાં આવ્યું તો તેણે કહ્યું, મેં તો મારા ભગવાનને ગાયોના સરાવનારના રૂપમાં યાદ કર્યા હતા કે તેઓ અહીંયા જંગલમાં ગાયો સરાવતા હશે, તેથી તે બોલાવતા તરત જ પ્રગટ થઈ ગયા. દુશાસને ભરી સભામાં દ્રૌપદીના શિર ખેંચ્યા, તેથી દ્રૌપદીએ દ્વારકાવાસીન શ્રી કૃષ્ણ કહીને ભગવાનને પોકાર્યા, તેથી ભગવાને આવતા થોડી વાર લાગી. એથી ભગવાનને દ્રૌપદીએ કહ્યું કે તે મને દ્વારકાવાસીન એટલે કે દ્વારકામાં રહેવાવાળા કહીને પોકાર્યા, તેથી મારે દ્વારકા જઈને પછી ત્યાંથી આવવું પડ્યું. અને જો તું એમ કહે કે અહીંયાથી જ આવી જાવો તો હું અહીંયા જ પ્રગટ થઈ જાત. ભગવાન સર્વ સ્થળે છે, જ્યાં આપણે છીએ ત્યાં જ ભગવાન પણ છે. ભક્ત જ્યાંથી ભગવાનને બોલાવે છે ત્યાંથી ભગવાન પ્રગટ થાય છે. ભક્તની ભાવના અનુસાર જ ભગવાન પ્રગટ થાય છે. જાકે હૃદય ભગતિ જસી પ્રીતિ પ્રભુતઃ પ્રગટ સદા તેહી રીતિ. હરિવ્યાપક સર્વત્ર સમાના પ્રેમ તે પ્રગટ હોઈ મેં જાના. દેશકાલ દિશી વિધિ સિંહુ માહી કહું છો જહાં પ્રભુ નાહી. રામચરિત માનસની ચોપાઈ છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓને વચ્ચેથી અંતર્ધ્યાન થઈ ગયા ત્યારે ગોપીઓ પોકારવા લાગી, હે પ્રિય, તમારા અમારા પ્રાણ સમર્પિત કરી, હે પ્રિય, તમારામાં અમારા પ્રાણ સમર્પિત કરી ચૂકેલી અમે સૌ તમારી ગોપીઓ તમને બધી બાજુ શોધી રહી છીએ. આથી હવે તમે તરત પ્રગટ થાવો. ગોપીઓનો પોકાર સાંભળીને ભગવાન તેમની વશમાં જ પ્રગટ થઈ ગયા. બરાબર તે જ વખતે તેમની વચ્ચોવચ્ચ ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થઈ ગયા. તેમનું મુખકમળ મંદ મંદ હાસ્યથી ખીલેલું હતું, ગળામાં વનમાળા હતી, પીતાંબર ધારણ કરેલું હતું. તેમનું એ રૂપ શું હતું? સૌના મનને મથી દેનારા, કામદેવના મનને પણ મથનારું હતું. આ પ્રમાણે ગોપીઓએ પ્યારા પ્રગટ થાવો, દેખાઈ જાવો, દર્શિત દયિત દશ્યતામ એમ કહ્યું તો ભગવાન ત્યાં જ નજરે પડ્યા. અને જો તેઓ કહે કે ક્યાંથી આવી જાવો તો ભગવાન ત્યાંથી જ આવત. ભગવાનની પ્રાપ્તિ સાધન દ્વારા થાય છે એ વાત પણ જો કે સાચી છે, પણ એ વાતને માનીને ચાલવાથી સાધકને ભગવત પ્રાપ્તિ વિલંબથી થાય છે. અને જો સાધકનો એવો ભાવ થઈ જાય કે મને તો ભગવાન અત્યારે જ મળશે, તો તેને ભગવાન અત્યારે જ મળી જશે. તે એમ નહીં જુએ કે ભક્ત કેવો છે કેવો નથી. વૃક્ષ કાંટાવાળા હોય કે ઘાસ હોય, ખેતી હોય કે પર્વત હોય, રણ હોય કે સમુદ્ર હોય, વરસાદ તો સૌ પર સમાન રૂપે વરસે છે. વરસાદ એવું નથી જોતો કે ક્યાં પાણીની જરૂર છે અને ક્યાં નથી. તે જ પ્રમાણે ભગવાન જ્યારે કૃપા કરે છે ત્યારે એ નથી જોતા કે આ પાપી છે કે આ પુણ્યાત્મા છે, આ સારો છે કે નરસો છે. તેઓ બધી જગ્યાએ વરસી જાય છે, એટલે કે પ્રગટ થઈ જાય છે. પાપીમાં પાપી માણસને પણ ભગવાન મળી શકે છે. ગીતાના 9મા અધ્યાયના 30મા શ્લોકમાં કહ્યું, સદન કસાઈ અને ડાકુઓને પણ ભગવાન મળી ગયા હતા, તો ભગવાન તો હંમેશા સર્વત્ર હાજર છે. આદિ શંકરાચાર્યજીએ કહ્યું છે, કોઈના પર કૃપા કરતી વખતે ભગવાન એવો વિચાર નથી કરતા કે આ જાતિ, રૂપ, ધન અને ઉંમરથી ઉત્તમ છે કે અધમ, પ્રશંસાને પાત્ર છે કે નિંદાને. આ અંતરાત્મા શ્રી કૃષ્ણ રૂપી મહામેઘ આંતરિક ભાવોનો જ ભોગતા છે. મેઘ શું વર્ષતી વખતે એવો વિચાર કરે છે કે આ ખદીર ખેર છે કે સંપક છે? માત્ર ભાવની જરૂર છે. અંતકરણ શુદ્ધ અશુદ્ધ હોવાથી એવો ભાવ રહેતો નથી. એ વાત બરાબર હોવા છતાં પણ વાસ્તવમાં સાધકને માટે બાધક છે. શાસ્ત્રોમાં પતિવ્રતા સ્ત્રીનો ઘણો મહિમા ગવાયો છે કે ભગવાન પણ તેના વશમાં આવી જાય છે. અને જો કોઈ એમ કહે કે અમારામાં પતિવ્રત ભાવ આવી નથી શકતો, તો એ તેની ભૂલ છે. પાપીથી પણ પાપી પુરુષોની પણ સ્ત્રીઓ પતિવ્રતા થયેલી છે. એમાં તો કોઈ ઘણા બધા એવી પતિવ્રતા સ્ત્રીઓ થઈ ગઈ. અને ઉત્તમમાં ઉત્તમ પુરુષોની પણ ભગવાન શ્રી રામની પત્ની સીતાજી પણ પતિવ્રતા હતા. રાક્ષસરાજ રાવણની પત્ની મંદોદરી પણ પતિવ્રતા હતા. શ્રી રામની પત્ની તો પતિવ્રતા હોઈ શકે છે, પણ રાવણની પત્ની નહીં. જલંધરની પત્ની વૃંદા હતી. પતિવ્રત ધર્મનું પાલન કરવાને કારણે જ મંદોદરી તો ભગવાન શ્રી રામને તત્વથી ઓળખતી હતી, પણ રાવણ જાણતો ન હતો. જુઓ, માનસના લંકાકાંડમાં બતાવે છે. હાલના કળિયુગમાં તો ભગવાન સુગમતાથી મળે છે, કેમ કે હવે એમના ગ્રાહકો ઘણા ઓછા છે.
સરળતાથી મળે, કેમ કે ઓછા ગ્રાહક છે ભગવાનને મેળવવા વાળા. કાંઈ ને કાંઈ આશા લઈને બેઠા હોય, ભગવાન રમકડું આપી જાય ને પૂરી થઈ જાય છે આશા. ગ્રાહક ઘણા ઓછા હોય તો માલ સસ્તો મળે છે. અને કળિયુગે કીધેલું છે ને, ઓલા બધાએ વસન આપ્યા હતા. સતયુગને કીધું કે ભાઈ થોડા ઘણા આવવા દેજે, કે એના પિતા બ્રહ્માજી કે ભાઈ થોડા ઘણા નરકમાં આવવા દેજે, સ્વર્ગના નરક બેમાં માણસ તો હોવા જોઈએ જીવ. સતયુગ કે પિતાજી એ ખોટી વાત પડે, મારામાં તો એક નહીં આવે. ત્રેતાયુગને કહેતા કે આપણે મોટા ભાઈને શીલે હાલશું, એક નહીં આવે. દ્વાપરમાં એ કે 25% આવશે. કળિયુગમાં એ કે આપણે મોટા ભાઈને શીલે 1% કદાચ સ્વર્ગમાં જાય તો બાકી બધા કે નરકમાં આવશે. કળિયુગ કે મારી જવાબદારી. એટલે આમાં બસી જાય એ જ નીકળી કે એટલે સસ્તો છે માલ, સમજ્યા? કેમ કે ત્યારે વેચનારને ગરજ હોય છે. આથી એવો ભાવ નહીં રાખવો જોઈએ કે આ ઘોર કળિયુગમાં આટલી સુગમતાથી કેવી રીતે મળશે. પોતે વિચાર મક્કમ કરી લેવો કે ચાહે દુઃખ આવે કે સુખ, અનુકૂળતા આવે કે પ્રતિકૂળતા, આપણે તો ભગવાનને મેળવવાના છે. અને જો આપણે પહેલા આપણા અંતકરણને શુદ્ધ કરવા માંડીશું તો ભગવાનની પ્રાપ્તિમાં ઘણો વિલંબ લાગશે. આપણે ઉધમ કરીએ તે કરતા ભગવાનની અનંત અપાર કૃપા શક્તિ આપણને એકદમ જલ્દીથી શુદ્ધ કરી દેશે. તમે બીજા ઘણા બધા રસ્તા છે એ રસ્તે હાલો, એની કરતા આ યુગમાં નામ જપ કે નામ કીર્તનથી ભગવાન સરળતાથી સુગમતાથી મળી જાય. બીજા યોગ સાધના એમાં બધામાં તો બહુ મુશ્કેલી પડી જાય. આપણું શરીર આપણને નોય સાથ આપે, પણ ઓલા બધા એમાં આપી જશે. નામ કીર્તન એમાં ક્યાંય તમારે યોગ કરવાની જરૂર તો નથી પડતી. બાળક કાદવથી ખરડાયેલું પણ હોય, જો તે માના ખોળામાં ચાલ્યું જાય તો મા પોતે જ તેને ચોખ્ખું કરી દેશે. એક રાજા સાંજના સમયે મહેલની છત પર ફરતો હતો. એકાએક તેની નજર નીચે બજારમાં ફરતા એક સંત પર પડી. હવે સંત પોતાની મસ્તીમાં એવા ચાલતા હતા કે જાણે તેમની દૃષ્ટિમાં સંસાર છે જ નહીં. રાજા સજ્જન હતા, તેમણે પોતાના માણસોને તે સંતને તત્કાળ ઉપર લઈ આવવાનો હુકમ કર્યો. હુકમ મળતા જ રાજપુરુષોએ ઉપરથી જ દોરડું લટકાવીને તે સંતને દોરડામાં ફસાવીને ઉપર ખેંચી લીધા. આ કામ બદલ રાજાએ તે સંતની માફી માંગી અને કહ્યું કે એક પ્રશ્નનો જવાબ મેળવવા ખાતર જ મેં આપને તકલીફ આપી. પ્રશ્ન એ છે કે ભગવાન જલ્દી કેવી રીતે મળે? સંતે કહ્યું, હે રાજા, એ વાત તો તમે જાણો જ છો. રાજાએ પૂછ્યું, કેવી રીતે? સંત બોલ્યા, જો મારા મનમાં તમને મળવાનો વિચાર આવત તો અનેક અડચણો આવત અને ઘણીવાર લાગત. મળવાનું શક્ય બનત કે નહીં એ ખબર નથી,
તમને મળવાની ઈચ્છા થઈ.
પણ જ્યારે તમારા મનમાં એ મળવાનો વિચાર આવ્યો ત્યારે કેટલી વાર લાગી?
રાજન, તે જ રીતે જો ભગવાનના મનમાં આપણને મળવાનો વિચાર આવી જાય તો પછી તેમના મિલનમાં વાર નહીં લાગશે. રાજાએ પૂછ્યું, ભગવાનના મનમાં આપણને મળવાનો વિચાર કેવી રીતે આવે? સંત બોલ્યા, તમારા મનમાં મને મળવાનો વિચાર કેવી રીતે આવ્યો? રાજાએ કહ્યું, જ્યારે મેં જોયું કે આપ એક જ ધૂનમાં ચાલ્યા જાઓ છો અને સડક, બજાર, દુકાનો, મકાન, માણસ વગેરે કોઈની તરફ આપનું ધ્યાન નથી, ત્યારે મારા મનમાં તમને મળવાનો વિચાર આવ્યો. સંત બોલ્યા, રાજન, એ જ રીતે તમે એકી ધૂને ભગવાનની તરફ લાગી જાઓ, બીજા કોઈની તરફ જુઓ નહીં, તેના વિના નહીં રહી શકો, તો ભગવાનના મનમાં તમને મળવાનો વિચાર આવી જશે અને તેઓ તરત જ મળી જશે. ભગવાન જ આપણા છે, બીજું કોઈ આપણું છે જ નહીં. ભગવાન કહે છે, સર્વસ્ય સાહમ અધિ સન્નિવિષ્ટ. 15મા અધ્યાયનો 15મો શ્લોક છે. હું સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલો છું. મયા તદમિધિ સર્વ જગત વ્યક્ત મૂર્તિનામ. 9મા અધ્યાયનો ચોથો શ્લોક છે. મુજ નિરાકાર પરમાત્માથી આ જગત પાણીથી બરફની માફક પરિપૂર્ણ છે. ભગવાનના હૃદયમાં જ નહીં, પરંતુ જે દેખાય છે તે સમસ્ત સંસારના કણકણમાં હાજર છે. એવા સર્વત્ર હાજર પરમાત્માને જ્યારે આપણે ખરા હૃદયથી જોવા ઈચ્છીએ છીએ ત્યારે જ તેઓ દેખાશે. અને જો આપણે સંસારને જોવા ઈચ્છીશું તો ભગવાન વશમાં નહીં આવે, સંસાર જ દેખાશે. આપણે સંસારને જોવા નથી માંગતા, તેથી પોતાની પાસેથી આપણે કંઈ પણ લેવાનું નથી, એના પ્રત્યે નથી રાગ કરવાનો કે નથી દ્વેષ કરવાનો. આપણે તો માત્ર ભગવાન સાથે જ પ્રયોજન છે. એ ભાવથી આપણે એક ભગવાન સાથે જ ઘનિષ્ઠતા કેળવી લેવી કે ભગવાન આપણી વાત સાંભળે કે ન સાંભળે, માને કે ન માને, આપણને અપનાવી લે કે ઠોકર મારે, એની સહેજ પણ પરવા ન કરતા આપણે ભગવાન સાથે આપણો અતૂટ સંબંધ જે નિત્ય છે તે જોડી લઈએ. જે રીતે માતા પાર્વતીએ કહ્યું હતું, જન્મકોટી લગી રગર હમારી, બરવું શંભુ તન રહવું કુંવારી, તજવું નારદ કર ઉપદેશુ, આપું કહી સત બાર મહેશુ. એ કે જન્મો જન્મ વયા જાય તોય ભલે વયા જાય, પણ મહાદેવ સિવાય બીજા કોઈને વરવું નહીં. નારદનો જે ઉપદેશ છે એને એ અડગ રાખીને બેઠા હતા. પાર્વતીના મનમાં એ ભાવ હતો કે શિવજીમાં એવી શક્તિ જ નથી કે મને તેઓ ન સ્વીકારે. તે જ પ્રમાણે ભગવાન આપણા બધાનો સંબંધ ભગવાનની સાથે છે. આપણે ભલે ને ભગવાનથી વિમુખ થઈ જઈએ, પણ ભગવાન આપણાથી કદી વિમુખ થયા નથી અને થઈ શકતા નથી. આપણો ત્યાગ કરવાની તેમનામાં શક્તિ નથી.
બાળક રમવાનું બંધ કરી દે અને રડવા માંડે તો માએ પોતાનું બધું કામ છોડીને તેની પાસે આવવું પડે છે અને તેને ખોળામાં બેસાડીને વહાલ કરવું પડે છે. પણ જો બાળક રમતમાં જ પરોવાયેલું રહે તો માં નિશ્ચિત રહે છે. તે જ પ્રમાણે જો આપણે ભગવાનને માટે વ્યાકુળ બની રહીએ, નહીં બનીએ તો સાંસારિક ચીજોમાં પ્રસન્ન રહીએ તો ભગવાન નિશ્ચિત રહે છે અને આપણને મળવાની નથી આવતા. અને જો બાળક સતત રડવા લાગી જાય, મા વગરની કોઈ પણ ચીજ રમકડાથી વગેરેથી ખુશ ન થાય તો ઘરના બધા લોકો બાળકના પક્ષમાં થઈ જાય અને તેની માને કહે છે કે બાળક રડી રહ્યું છે અને તું કામમાં લાગી રહી છે, ભાડમાં જાય તારું કામ, ઝટ બાળકને ખોળામાં લઈ લે. તો આપણે બધા ન કહેતા? તે વખતે માં ગમે તેટલું જરૂરી કામ કેમ ન કરી રહી હોય, બાળકનું રુદન આગળ તે કામની કોઈ કિંમત રહેતી નથી. તે જ પ્રમાણે આપણે એકમાત્ર ભગવાનને માટે જ રડવા લાગી જઈએ તો ભગવત ધામના બધા જ સંતજનો આપણને પક્ષમાં આવી જશે અને તેઓ સૌ કહેવા લાગશે કે મહારાજ, બાળક રડી રહ્યું છે, તમે મળવામાં મોડું કેમ કરી રહ્યા છો? તમારી માથે સંતોની કૃપા થવા મળે. પછી ભગવાનના આવવામાં વાર નહીં લાગે. હા, જ્યારે બાળક રમકડાથી રમી રહ્યું હોય અને ઉપરથી હું હું પણ કરી રહ્યું હોય તો માં એને ખોળામાં નથી લેતી. તે જ પ્રમાણે આપણે સાંસારિક રમકડાઓથી રમતા હોઈએ અને રડવાનો ઢોંગ પણ કરતા હોઈએ ત્યારે ભગવાન નથી આવતા. તેઓ તો આપણા આંતરિક ભાવને જુએ છે, ક્રિયાને નહીં. માન, આદર, સુખ, આરામ, ધન સંપત્તિ, સિદ્ધિઓ વગેરે બધા સાંસારિક રમકડા છે. માનો ખોળો તેમનું વહાલું રમકડા, વહાલ રમકડા વગેરે બધું કાંઈ બાળક માટે જ હોય છે. એવી જ રીતે ભગવાનનો ખોળો તેમનું વહાલ, તેમની પાસે જે પણ સામગ્રી છે તે બધું તે ભક્તને માટે હોય છે. ભગવાનને માટે ભક્તથી સળિયાતું કંઈ પણ નથી. આપણે કોઈ પણ વસ્તુથી ખુશ નહીં થઈએ, ભગવાનને પોકારવામાં માંડીએ તો તેઓ તત્કાળ આવી જાય. અને એમાં ભવિષ્યની વાત કેવી? તમે ભવિષ્યની ચિંતા લઈને હું કામ બેવું ભાઈ ભવિષ્યમાં મળશે ભગવાન? તમારે જ્યાંથી શરૂ કર્યું ત્યાંથી જ નક્કી રાખો ને કે મળવું જ છે એમ. મા બાળકની યોગ્યતા જોઈને તેની પાસે નથી આવતી. તે એવું નથી જોતી કે બાળક બહુ રૂપાળું છે, વિદ્વાન છે કે ધનવાન છે. બાળક માના બોલાવાને માટે એક જ યોગ્યતા જોવે છે કે માત્ર માને સાહે છે અને મા વિના બીજી કોઈ પણ વસ્તુથી પ્રસન્ન નથી થતું, એટલે માં આવી જાય છે. એમ ભગવાન પાસે તે ભગવાનને મળવાની આશા રાખો, બીજે કોઈ આશા ન રાખો તો ભગવાન મળી જાય છે. ભગવાને જોવે છે કે આ હેનો ખેલાડી છે, તો આને આપો, તો હાલો હાલો બચી ગયો, હવે કઈ જરૂર નહીં કે. ભગવાનની સાથે આપણો સંબંધ સ્વતંત્રતાથી સ્વાભાવિક છે. દુનિયાવી ચીજો સાથે આપણો સંબંધ સ્વાભાવિક નથી.
મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, શરીર વગેરે સઘળા પદાર્થ નિરંતર વહ્યા જ જાય છે. તેમની સાથે આપણો કોઈ સંબંધ નથી. ભગવાન જ આપણા છે. બાળકમાં કોઈ લાયકાત, વિદવતા, શુરવીરતા વગેરે હોતા નથી. માત્ર તેમનામાં મા મારી છે એવું મામા મારોપણું હોય છે. આ મારાપણામાં ભારે તાકાત છે, જે ભગવાનને પણ ખેંચી શકે છે. એ જ કારણે પ્રહલાદે પથ્થરથી પણ ભગવાનને કાઢી લીધા. પ્રેમ બંદો પ્રહલાદ હીકો જીન પાહન તે પરમેશ્વર ઉકાઢે. કવિતાવલીની સોપાઈ છે. સંસારનો આપણાથી હરઘડી વિયોગ થઈ રહ્યો છે. શરીર, કુટુંબ, ધન, સંપત્તિ વગેરે સઘળા પદાર્થો પહેલા હતા, નથી અને પછીથી પણ નહીં રહેશે. દ્રશ્ય માત્ર નિરંતર અદર્શનને પામી ચાલ્યા જઈ રહ્યા છે. કોઈ ચીજ 60 વર્ષ સુધી રહેનારી હોય તો એક વર્ષ વીતી જતા તે 59 વર્ષની જ રહેશે, કેમ કે તે લગાતાર નાશ તરફ જઈ રહી છે. આપણે શું કરીએ? 40 એક પસાય પગી તક બર્થડે, ઓલા બર્થડે ના એવો ઓછું થયું, હવે તો થોડાક જ બાકી રહ્યા, જવાનો ટાઈમ થઈ ગયો. આ એમ આપણે નહીં રહેનારા સાંસારિક પદાર્થોને પોતાના માનીએ છીએ અને હંમેશા રહેનારા પરમાત્માને આપણા નથી માનતા. એ ભારે મોટી ભૂલ છે. ભગવાન હાલમાં છે અને આપણે એ વાત પર આપણે દ્રઢતાથી વળગી જઈએ છીએ તો ભગવાન હાલમાં જ મળી જશે. માત્ર ઉત્કટ અભિલાષા થવાની વાર છે. ભગવાનના મળવામાં વાર નથી. આપણા ભાવ અનુસાર ચાહે તો આજે ભગવાનને પ્રાપ્ત કરી લ્યો, ચાહે ભવિષ્યમાં વર્ષો યા જન્મો બાદ, પણ મળવાનું તો એને જ છે. અને તમને સમયાંતરે મોકો આપે છે. હવે ન સમજવું હોય તો આપણી કઠણાઈ. સદગુરુદેવ કી જય.